નમસ્કાર મિત્રો, આજે એક મોટું ચર્ચાસ્પદ મુદ્દો તમારા માટે લઈને આવ્યા છીએ. શું TikTok ફરીથી ભારતમાં પાછું આવી રહ્યું છે? 5 વર્ષ પહેલા રાષ્ટ્રીય સુરક્ષાના કારણોસર TikTok સહિત અનેક ચાઇનીઝ એપ્સ પર પ્રતિબંધ મુકાયો હતો અને ત્યારથી લાખો ક્રિએટર્સ પ્લેટફોર્મ વિના રહી ગયા. હવે social media પર અહેવાલો ફરતા થયા છે કે TikTokની ઓફિશિયલ વેબસાઇટ ભારતમાં કેટલાક યુઝર્સ માટે ફરી ખુલ્લી જોવા મળી રહી છે. ઘણા લોકો માને છે કે આ TikTokના રીલોન્ચનો સંકેત હોઈ શકે છે, પરંતુ સરકારે સ્પષ્ટ કર્યું છે કે TikTok પરનો પ્રતિબંધ હજી યથાવત છે અને કોઈ સત્તાવાર અનબ્લોકિંગ ઓર્ડર જારી કરવામાં આવ્યો નથી. આથી હાલની માહિતી માત્ર ચર્ચા અને ભ્રમણા સમાન છે. બીજી તરફ કેટલીક રાજકીય પાર્ટીઓ આ મુદ્દાને લઈને સવાલો ઊભા કરી રહી છે અને ચીન સાથેના સંબંધોને લઈને વાંધો વ્યક્ત કરી રહી છે. TikTok ખરેખર પાછું આવશે કે નહીં એ તો આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે. તમે શું માનો છો? TikTok પાછું આવે તો ભારતીય ક્રિએટર્સ માટે ફરી સોનેરી તક હશે કે ફરી વિવાદો જાગશે? નીચે કોમેન્ટ કરીને તમારી વાત જરૂરથી જણાવજો.